રાજ્ય સરકારના કર્મચારીઓનું પેનડાઉન આંદોલન છે, જેમાં વિવિધ પડતર માંગણીઓને લઈ પેનડાઉન આંદોલન કરવામાં આવી રહ્યું છે. આજે પેનડાઉન આંદોલનની જાહેરાત કરાઈ છે. રાષ્ટ્રીય શૈક્ષિક સંઘ અને સંયુક્ત કર્મચારી મોરચાએ આહવાન કર્યું છે. કર્મચારીઓ આજે કામગીરીથી અળગા રહી વિરોધ કરશે. તેમજ 4 માર્ચ સુધી સરકારને અલ્ટિમેટમ અપાયું હતું, જેમાં જૂની પેન્શન યોજના લાગુ કરવાની કર્મચારીઓની માંગ છે તથા ફિક્સ પે સ્કેલ હટાવવાની કર્મચારીઓની માંગ છે. તેમજ 45 કેડેટના કર્મચારીઓના મત લઈ સરકારમાં પણ અપાશે. જિલ્લાની કચેરીમાં મતપેટી મૂકવામાં આવશે તથા 9મી માર્ચે ગાંધીનગરમાં કર્મચારીઓની મહાપંચાયત યોજાશે. લોકસભાની ચૂંટણી પહેલા શિક્ષક અને કર્મચારીઓનો વિરોધ શરૂ થયો છે, જેમાં સરકારની ગેરંટી પર કર્મચારીઓને વિશ્વાસ જ નથી. તેમાં શિક્ષકોએ ચોકડાઉન કરી વિરોધ કર્યો છે, તેમજ કર્મચારીઓનો પેનડાઉન કરી વિરોધ કર્યો છે. જૂની પેન્શન યોજના ફરી લાગુ કરવાની માંગ સાથે આંદોલન શરૂ થયા છે અને સમગ્ર રાજ્યના કર્મચારીઓ આંદોલનના માર્ગે ચડ્યા છે.
આ મહામતદાન છે અમારે. સરકારશ્રીએ, માનનીય સરકારશ્રીએ કેટલી વખતથી ઘણી વખત કહ્યું છે કે અમે આ બધા સરકાર જે પ્રશ્નો છે ઉકેલશું, છતાં પણ હજી પણ એ પ્રશ્નો અમારા ઉકેલાયા નથી. જે અમારા પ્રાણ પ્રશ્નો છે, જેમ કે 4200નો મહાનગરને અમારે લગતો 4200નો પ્રશ્ન છે, જૂની મેઇન તો જૂની પેન્શન યોજના છે, આ બધા પ્રશ્નો જે હજી સુધી ઉકેલાયા નથી, એના આંદોલનના એક ભાગ સ્વરૂપે અમે આ મહામતદાન કાર્યક્રમ યોજ્યો છે.
સમગ્ર વડોદરા શહેર જિલ્લા સમાવેશ છે, આમાં જિલ્લા પણ આવશે?
હા, દરેક જિલ્લાઓ, આખું ગુજરાત રાજ્યનો જે કર્મચારી મંડળ છે એ દરેક જે સરકારમાં જોડાયેલા છે, દરેક કર્મચારી મંડળ આજે આ મહામતદાન કાર્યક્રમ યોજશે.